નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ બારસો સુડતાલીસ થી તેરસો, વિરમગામ તેરસો ઓગણીસ થી તેરસો સત્યાવીસ, ખેડબ્રહ્મા તેરસો સાત થી તેરસો સત્તર, તલોદ તેરસો સોળ થી તેરસો અડતાલીસ, ચાણસ્મા બારસો પાસઠ થી તેરસો ત્રેવીસ, સમી તેરસો પચીસ થી તેરસો પચીસ, ભચાઉ બારસો પચાસ થી બારસો સત્તાણું, મોડાસા બારસો પચાસ થી બારસો નવ્વાણું, મહેસાણા બારસો પચાસ થી તેરસો બાવીસ, આંબલિયાસણ તેરસો થી તેરસો અગિયાર, દાહોદ બારસો પચાસ થી બારસો સિત્તેર, સિદ્ધપુર બારસો છન્નું થી તેરસો અઠ્યાવીસ, કોડીનાર અગિયારસો બાર થી બારસો પચાસ, મોરબી બારસો ચાર થી તેરસો ચાર, જામજોધપુર અગિયારસો એક થી બારસો છ્યાસી, પાટડી બારસો પંચોતેર થી બારસો એસી, ઈડર તેરસો એક થી તેરસો ત્રેવીસ, દહેગામ બારસો એકાણું થી તેરસો સોળ, રખિયાલ બારસો એસી થી બારસો નેવું, સાવરકુંડલા બારસો પચીસ થી બારસો પચીસ, જસદણ એક હજાર થી બારસો, બાવળા બારસો એસી થી બારસો નેવું, જેતપુર બારસો થી બારસો એક્યાસી, કલોલ તેરસો પાંચ થી તેરસો એકવીસ, માણસા બારસો નેવું થી તેરસો વીસ, ભાવનગર તેરસો પાંચ થી તેરસો પાંચ, અમરેલી એક હજાર ચાલીસ થી બારસો ઓગણએંસી, વિસાવદર અગિયારસો થી બારસો વીસ, બહુચરાજી તેરસો દસ થી તેરસો ત્રીસ, પાલનપુર બારસો ત્રાણું થી તેરસો અઢાર, અંજાર બારસો ત્રીસ થી બારસો નેવું, જુનાગઢ અગિયારસો થી તેરસો ચાર, થરાદ બારસો નેવું થી તેરસો સત્યાવીસ, રાહ બારસો એસી થી તેરસો, માંડલ બારસો બ્યાસી થી તેરસો, મહુવા અગિયારસો ત્રીસ થી બારસો પચાસ, ધાનેરા તેરસો એક થી તેરસો વીસ, હારીજ તેરસો પંદર થી તેરસો આડત્રીસ, ભીલડી બારસો એસી થી તેરસો પાંચ, જોટાણા બારસો એસી થી તેરસો તેર, વિજાપુર બારસો પાસઠ થી તેરસો સત્યાવીસ, કુકરવાડા તેરસો પંદર થી તેરસો સત્યાવીસ, ગોઝારિયા તેરસો ચૌદ થી તેરસો પાંત્રીસ, હિંમતનગર તેરસો થી તેરસો બાવીસ, થરા તેરસો થી તેરસો ચોવીસ, શિહોરી તેરસો આઠ થી તેરસો સત્તર, પાંથાવાડા બારસો એસી થી તેરસો બાર, જાદર તેરસો થી તેરસો પચીસ, દિયોદર તેરસો પાંચ થી તેરસો વીસ, વારાહી બારસો સિત્તેર થી બારસો છન્નું, ભાભર બારસો પંચ્યાસી થી તેરસો ત્રીસ, જામનગર અગિયારસો પચાસ થી બારસો તોતેર, લાખણી તેરસો એક થી તેરસો બાવીસ, ઉનાવા બારસો એકાણું થી તેરસો તેત્રીસ, નેનાવા બારસો સિત્તેર થી તેરસો ઓગણીસ, ગોંડલ અગિયારસો એકતાલીસ થી તેરસો છ, તળાજા આઠસો પાંત્રીસ થી નવસો અગિયાર, વિસનગર બારસો પંચ્યાસી થી તેરસો ત્રેવીસ, રાધનપુર તેરસો થી તેરસો અઢાર, પ્રાંતિજ બારસો નેવું થી તેરસો દસ, પાટણ બારસો એસી થી તેરસો ઓગણત્રીસ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.